આજે પાલનપુર ખાતે સ્વચ્છતા અભિયાન આપણા દેશને જે આઝાદ કર્યો છે આપણા પૂજ્ય મહાત્મા ગાંધી દેશને આઝાદ કર્યો એની સાથે સાથે એમનું એક સ્વપ્ન હતું કે મારા દેશની અંદરથી ગંદકી દૂર થાય અને એ માટે એમને એક સ્વચ્છતાનું એક અભિયાન કર્યું હતું એ અભિયાનને બે હજાર ચૌદની સાલથી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એવું પાડ્યું છે અને એનો ઘણો મોટો લાભ થયો છે દીકરીઓને બહેનોને અને સ્વસ્થ અભિયાન નિમિત્તે આ ટોયલેટની સગવડતાઓ આપી અને એમની સાથે આત્મનિર્ભર રીતે એ પોતાની રીતે એક આગળ વધે એવું એક અભિયાન એમણે કર્યું છે દીકરીઓની રક્ષા થાય માતાઓની રક્ષા થાય અને દરેક ગામની અંદરથી દરેક શહેરીની અંદરથી કચરો દૂર થાય અને એનાથી અનેક રોગો જતા રહ્યા છે એટલે ગંદકીથી જે રોગો થતા હતા એમાં પણ ઘણો ફેર પડી ગયો છે એટલે આ સ્વચ્છતા અભિયાન એક આપણા જીવનનું પાસું બની જવું જોઈએ અને આ પાસા દ્વારા આપણે સમગ્ર આપણે વિશ્વની અંદર જે દેશના બીજા વિશ્વના બીજા ભાગોની અંદર જે સ્વચ્છતા છે એનું પણ અમલીકરણ કરવું જોઈએ અને ત્યાં પણ હું તો માનું છું કે જે પબ્લિક ટોયલેટ છે એના માટે જે ફોરેનની અંદર આપણે જતા હોઈએ છીએ તો વોશરૂમ જવું હોય તો એક રૂપિયો આપવો પડતો હોય છે એટલે એક સૂચન છે કે આ જે પબ્લિક ટોયલેટો છે એને પણ પેઇંગ તરીકે જો થવતા હોય તો વધુ સ્વચ્છતા રહેશે એવો મારો આગ્રહ છે